નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, શહેર કોંગ્રેસ પ્રમુખ, માંડવી. અ, અમે આજથી એવો અભિયાન કર્યો છે કે મડઈ મુજી માં એનમે એન કે બચાયેલા પરિવર્તન કહ્યું પા, એટલે કે છેલ્લા ત્રીસ વર્ષથી માંડવીમાં ભારતીય જનતા પાર્ટીનું એક હતું શાસન છે અને માંડવીમાં વિકાસના નામે માત્ર ભ્રષ્ટાચાર થાય છે, કોઈ પણ જાતના કામો થતા નથી. માંડવીની સિવિલ હોસ્પિટલ છે ખુદ માંદગીના બિસાને છે, ડૉક્ટર નથી, ટેકનિશિયન નથી અને સારી ઓચિંતો કોઈને અટેક આવી જાય, મોટો એક્સિડન્ટ થાય તો ભુજ કે અમદાવાદ સુધી લાંબા થવું પડે છે. બીજો, માંડવીની જૂનામાં જૂની જીટી હાઈસ્કૂલ હતી, બંધ થઈ ગઈ છે. માંડવીમાં કોઈ પણ જાતની સરકારી હાયર સેકન્ડરીની સ્કૂલ હાલમાં ચાલુ નથી, ખાનગીકરણ થઈ રહ્યું છે અને લોકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે. માંડવી શહેરના રોડ, રસ્તા અને ગટરની જે સમસ્યાઓ છે એ આપ જોઈ શકો છો. માંડવીમાં શુદ્ધ પીવાનું પાણી નથી મળતું, એટલે લોકોને આરો વસાવવા પડે છે અથવા તો ફિલ્ટર પાણીના કેન મંગાવવા પડે છે. બીજો, માંડવીમાં ગટરની સમસ્યાઓ દરેક વોર્ડમાં છે. એક એવો વોર્ડ નથી જ્યાં ગટર ઉભરાતી ન હોય કે ગટર ભરાતી ન હોય. માંડવીમાં સારા રોડ રસ્તા જે નગરપાલિકાએ ખોદી નાખ્યા છે, એકે રસ્તો સારી હાલતમાં નથી. એટલે જે મેન નગરની સમસ્યાઓ, માળખાગત સુવિધાઓ છે, એની જ સમસ્યાઓ માંડવીમાં છે. છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય, રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની કરોડોની ગ્રાન્ટો આવતી હોય, પણ એમાં માત્ર ભ્રષ્ટાચાર થતો હોય, કોઈ પણ જાતનો કામ ન થતો હોય. માંડવીનો ઐતિહાસિક ટોપણસર તળાવ જે આટલો વરસાદ છતાં પણ ખાલી રહી જાય અને એની આવ કુદરતી આવ બંધ કરી નાખવામાં આવે, એટલે માંડવી કઈ દિશામાં જઈ રહ્યું છે? માંડવીને પ્રાંત કચેરી નથી મળતી, માંડવીને સિનિયર ડિવિઝન કોર્ટ નથી મળતી, માંડવીની ફેમિલી કોર્ટ છે એ પણ મુન્દ્રા હાલી ગઈ છે. એટલે માંડવી જે એક જમાનામાં મોટો સિટી ગણાતો હતો, જ્યાં ચોર્યાસી દેશના વાવટા ફરકતા હતા, આજે એ માંડવીને તમે ગામડું બનાવી રહ્યા છો. અને જે ગામડા હતા મુન્દ્રા, નખત્રાણા, નલિયા, અહીંયા આજે સિટી બની રહ્યા છે, ત્યારે માંડવી સાવ એક ગામડું બની રહ્યું છે. માંડવીની સબજેલ છે એ બંધ થઈ ગઈ છે. એટલે માંડવીની ઘણી બધી સમસ્યાઓ છે. જો રેલવે પાંદરો સુધી જતી હોય, લખપત સુધી જતી હોય અને પ્રવાસન ઉદ્યોગ તરીકે જે દેશ વિદેશમાં વિખ્યાત છે એવા માંડવીમાં રેલવેની સુવિધા પણ ન મળતી હોય, તો આજે માંડવીનું રાજકારણ અને ભારતીય જનતા પાર્ટીનું રાજકારણ આમાં ટૂંકું પડી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના લોકો માત્ર પોતાના ખીચા ભરવામાં, પોતાના ઘર બનાવવામાં, મોટા મોટા બંગલા અને ગાડીઓ બનાવવામાં વ્યસ્ત છે, પોતાની પેઢીઓ માટે ભેગું કરવામાં વ્યસ્ત છે, પણ માંડવીના શહેરીજનોના વિકાસમાં કોઈ રસ નથી. માળખાગત સુવિધાઓ જ નથી મળી રહી, ત્યારે આને તમે વિકસિત શહેર કઈ રીતે બનાવી શકશો?
એટલે અમે માંડવી શહેરના લોકોને આહવાન કરીએ છીએ, માંડવીની સંસ્થાઓ, માંડવીના એનજીઓને આહવાન કરીએ છીએ કે પા માંડવીમાં પરિવર્તન લાવીએ, માંડવીમાં કોંગ્રેસનું શાસન લાવીએ. અને અમે જે વસ્તુ કરવા જઈ રહ્યા છીએ કે જે માળખાગત સુવિધાઓ છે એ બાર મહિનાની અંદર પૂરી કરવાની અમે ખાતરી આપીએ છીએ. અને માંડવીની જે શિક્ષણ સંસ્થાઓ છે, માંડવીની જે પણ સિવિલ હોસ્પિટલ છે, એને સારી સુવિધાઓ પૂરું પાડવાનું અમે વચન આપીએ છીએ. અને માંડવીની જે આગવી ઓળખ છે, અસ્મિતા છે, એને બચાવવાની જવાબદારી જ્યારે અમારા ઉપર છે ત્યારે અમે માંડવી શહેરના લોકોને કહેવા માંગીએ છીએ કે મડઇ પાંજી માં એન કે બચાયેલા હણે પરિવર્તન કયું પા. જય હિન્દ, જય માતા, જય માતાજી, જય માંડવી.